મોટી મોટી જાડી હાકળોથી બાંધવામાં આવ્યું છે આખું જહાજ, જે આમ લાંબુ ક્રેનેથી ખેંચવાનું અને અહીંયા પગ ખૂચી જાય છે. મિલે અંદર નહીં જા દેતા, જા દે. તો હાય મિત્રો, અમારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે અમે જઈએ છીએ અલંગ. તો અલંગ જઈને તમને બધો વ્યૂ બતાવીશ, તમારા લોકમાં બન્યા રહેજો. તમારે કઈ કેવું છે?
ના ના.
ટાટા કહીજો.
ટાટા. ટાટા.
આ યુટ્યુબ ફેમિલી, હવે અમે પહોંચી ગયા છીએ અલંગ. અહીંયા અલંગમાં રવિવારી પણ ભરાય છે અહીંયા. તો આ છે અલંગની રવિવારી. આજના દિવસે બધા અઠવાડિયાની ખરીદી કરી લે. આ બાજુ સાયકલ હો સ્પેશિયલ. અલંગ મસ્ત છે ફરવા જેવું. આ બધા શીપ ઊભા છે ને મોટા મોટા, મસ્ત બેકગ્રાઉન્ડ છે. આ મોટું જહાજ પડ્યું છે અહીંયા, એલ એન જી.
પાછળ એક મસ્ત વ્યૂ છે દરિયાના કાંઠેનો, તમને ત્યાં જઈને દેખાડું. તમને આ મોટા જહાજના પાસે જઈને વ્યૂ બતાવું. અરે છે આ મિલનભાઈ, આરે એનો અલંગ આખું જોયેલું છે ને તેમને બધું બતાવે છે. આ મોટા મોટા જહાજ પડ્યા છે. એક જહાજ અહીંયા છે, તો થોડુંક તમને હું નજદીક જઈને બતાવું. હા, ઉપર બધ અને ટોટલ આમ રૂમ આવતા છે ને, આ આવડો હશે એમાં બસો ત્રણસો રૂમ આવે. તો તમને આ મોટા જહાજના પાસે જઈને વ્યૂ બતાવું. હાલો, હેઠે જોઈ જોવું લાગે. તો ઓલું મોટું જહાજ પડ્યું ને એની પાસે નાની નાની બોટું પડી છે. એ જ્યારે ઇમરજન્સી આવે ને ત્યારે અંદર તાત્કાલિક માણસોને બેહાડીને કાંઠે લાવવામાં આવે. અને આ જહાજને મોટી હાંકળેથી કાંઠે લાવવામાં આવ્યું છે, મોટી મોટી ક્રેનો દ્વારા. મોટી મોટી જાડી હાંકળોથી બાંધવામાં આવ્યું છે આખું જહાજ, જે આમ લાંબુ ક્રેનેથી ખેંચવાનું અને અહીંયા પગ ખૂંચી જાય છે. મિલે અંદર નહીં જા દેતા, જા દે. તો આ મોટું જહાજ છે ને અહીં તોડવા માટે આવ્યું છે. પેસેન્જર જહાજ છે, મસ્ત છે, પણ અંદર કાંઈ જવા દે નહીં. બધાનું પ્રાઇવેટ અલગ અલગ હોય છે. ચોરી થાય કે નહીં? મોટું જહાજ.